નમસ્કાર, હું છું મિત્તલ અને આપ જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS. નજર કરીએ સમાચારો પર ત્યારે mehsana જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે સસ્પેન્શન ઓર્ડર રદ કર્યો છે. ડભોડા તાલુકા સીટ પર ભાજપના ઉમેદવાર મહેશ ઠાકોર વિરુદ્ધ અપક્ષ ઉમેદવાર ઊભા કરવાના મુદ્દે ડભોડા સરપંચ ભૂપત ઠાકોર અને અપક્ષ ઉમેદવાર ગુલાબ ઠાકોરની ભાજપના સ્થાનિક આગેવાનોની રજૂઆતથી પ્રાથમિક અને સક્રિય સભ્ય તરીકે સસ્પેન્ડ કર્યા હતા. ભૂપત ઠાકોરનું આક્રોશ સાથેનું નિવેદન મીડિયા પર ચાલતા મંડાઘાટ સર્જાય હોય mehsana જિલ્લા ભાજપ મહામંત્રી મહેશ પટેલ, ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરત ઠાકોર સહિત એમડી ચૌધરી વગેરેએ મધ્યસ્થી કરતા મામલો થાળે પડ્યો હતો. ડભોડામાં ભૂપત ઠાકોર દ્વારા મહેશ પટેલની સામે અપક્ષ ઉમેદવાર ગુલાબ ઠાકોરે ઉમેદવારીમાંથી ખસી જતા ભાજપના મહેશ ઠાકોર જીતી ગયા હતા અને mehsana જિલ્લા ભાજપ પ્રમુખ ગિરીશ રાજગોરે મતગણતરીના દિવસે જ લેટર ટાઈપ કરી સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. ભારતીય જીરાની નિકાસમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસની સિઝન દરમિયાન મોટો વધારો થયો છે. માર્ચ બે હજાર ચોવીસથી જાન્યુઆરી બે હજાર પચીસ સુધીના અગિયાર મહિનામાં બેતાલીસ પોઈન્ટ અઠ્યાસી લાખ બોરી જીરાની નિકાસ થઈ છે. આ આંકડો ગત સિઝનની સરખામણીમાં નોંધપાત્ર રીતે વધુ છે. ગત સિઝનમાં માત્ર બત્રીસ પોઈન્ટ ચોસઠ લાખ બોરી જીરાની નિકાસ થઈ હતી. આગળ નજર કરીએ સમાચારો પર. mehsana ખાતે અનુસૂચિત જાતિ એકતા મંચના અધ્યક્ષ વૈભવ ચાવડાએ અચાનક જ સરકારી છાત્રાલયની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને છાત્રાલયની કામગીરી બાબતે ચર્ચા કરી હતી. છાત્રાલયમાં જમવાથી લઈ રૂમની વ્યવસ્થા કેવી છે જે બાબતે મુલાકાત કરી વિદ્યાર્થીઓ જોડે વાતચીત કરી હતી. આ બાબતે અનુસૂચિત જાતિ એકતા મંચના અધ્યક્ષ વૈભવ ચાવડા એક્ટિવ મોડમાં દેખાયા હતા અને સુરક્ષાને ધ્યાને લઈ છાત્રાલયમાં જે જરૂરિયાતમંદ હોય તે બાબતે પણ રજૂઆત કરી હતી. ત્યારે વિદ્યાર્થીઓને પ્રોત્સાહન આપવા માટે વૈભવ ચાવડા એક્ટિવ રહે છે. દરેક સમાજના વિદ્યાર્થીઓને જરૂર હોય ત્યાં યોગ્ય માર્ગદર્શન પણ આપે છે. આમ લોકસેવાના કાર્યથી તેમને અલગ જ અનુભૂતિ થાય છે તેવું પણ તેમણે જણાવ્યું હતું. mehsana કલેક્ટર કચેરી ખાતે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરની વર્ચ્યુઅલ અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં કલેક્ટર એસ કે પ્રજાપતિની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બોર્ડની પરીક્ષાની પૂર્વ આયોજનની વિડીયો કોન્ફરન્સમાં કલેક્ટર કચેરી ખાતે સંબંધિત અધિકારીઓ સહભાગી બન્યા હતા. આગામી તારીખ સત્યાવીસ ફેબ્રુઆરીથી સત્તર એપ્રિલ દરમિયાન ધોરણ દસ અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના ઉમેદવારોની પરીક્ષાઓ શરૂ થનાર છે, જે બોર્ડની પૂર્વ તૈયારીઓના ભાગરૂપે વિડીયો કોન્ફરન્સ યોજાઈ હતી.
નજર કરીએ આગળ સમાચારો પર ત્યારે રેખા ગુપ્તા આજે દિલ્હીના સાતમા મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી તેઓ બનશે અને શપથ ગ્રહણ સમારોહ બપોરે બાર વાગ્યે રામલીલા મેદાનમાં યોજાવા જઈ રહ્યો છે. તેમની સાથે છ મંત્રીઓ પણ શપથ લેશે, જેમાં પ્રવેશ વર્મા, આશીષ સૂદ, મનજીંદર સિંહ સિરસા, રવિન્દ્ર ઇન્દ્રરાજસિંહ, કપિલ મિશ્રા અને પંકજ કુમાર સિંહના નામ સામેલ છે. શપથ લેતા પહેલા રેખા ગુપ્તાએ ગુરુવારે સવારે મીડિયા સાથે વાત કરતા કહ્યું કે આ એક મોટી જવાબદારી છે. મારા ઉપર વિશ્વાસ કરવા માટે હું પીએમ નરેન્દ્ર મોદી અને ભાજપ હાઈકમાન્ડનો આભાર માનું છું. મેં ક્યારેય વિચાર્યું ન હતું કે હું દિલ્હીના મુખ્યમંત્રી બનીશ. આ એક ચમત્કાર જેવું છે.
यहाँ तक का सफर क्या बोलेंगे मैम? मैम क्या बोलेंगी? ए बी वी पी से ले यहाँ तक का सफर मैम बताइए।
एक मिरेकल है, एक नया मोटिवेशन है, अध्याय है बहनों के जीवन में। आज यदि रेखा प्रदेश की मुख्यमंत्री बनकर के काम कर सकती है, मुझे लगता है हर बहन के लिए रास्ते हैं और केवल उनको अपने दरवाजे खोल करके अपनी राह पे चलना होगा। ये देश उनके लिए पल के बिछाए तैयार खड़ा है।
मैम सबसे पहली प्राथमिकता क्या होगी आप?
जो कमिटमेंट्स हमने दिल्ली के लिए की है उन्हें पूरा करना,
मैम करप्शन को लेकर भी तो एस I T की जांच होगी, आपने कहा एक एक रुपए का हिसाब देना होगा।
एक एक रुपए का हिसाब जिसने भी भ्रष्टाचार किया है उसे देना होगा।
मैम महिलाओं को लेकर भी स्कीम निकाली थी, उन महिलाओं के लिए क्या करेंगे? सुरक्षा भी एक बहुत बड़ा मुद्दा है।
सुरक्षा से लेके एम्पावरमेंट तक, आर्थिक एम्पावरमेंट, ये सारे एक एक बिंदु पे काम किया जाएगा। इसका पूरा लेआउट प्लान बनेगा, पूरी टीम इसके लिए काम करेगी।
मैम शीश महल में रहेंगी आप? मैम शीश महल में रहेंगी?
नहीं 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 नहीं।
आज आप बनी है विमेन चीफ मिनिस्टर, आज आप बनने वाली हैं।
આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ સિઝનની બીજી મેચ આજે રમાશે. આ મેચમાં રોહિત શર્માના નેતૃત્વ હેઠળની ભારતીય ટીમ બાંગ્લાદેશ સામે ટકરાશે. આ મેચ ભારતીય સમય મુજબ બપોરે અઢી વાગ્યે દુબઈમાં શરૂ થશે. ભારતીય કેપ્ટન રોહિત શર્મા આ મેચમાં કેટલાક ફેરફાર કરી શકે છે, પરંતુ આમ છતાં વિકેટ કીપર તરીકે કે એલ રાહુલ ટીમની પ્રથમ પસંદગી હશે. આવી સ્થિતિમાં ઋષભ પંતને ફરી એક વખત બહાર રહેવું પડી શકે છે. નજર કરીએ આગળ સમાચારો પર ત્યારે મહેસાણાના વડનગરના જગાપુર પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનમાં ઘઉંમાં જીવાત આવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શાળાની મુલાકાત લેતા જાણવા મળ્યું કે પાણીની સમસ્યા પણ છે. બાળકો બહાર પાણી પીવા માટે જાય છે. જ્યારે આ બાબતે શિક્ષકોને પૂછવામાં આવતા તેમણે જણાવ્યું કે પાણીના જગ મૂકવામાં આવ્યા છે. પાણીના જગ જોયા તો જગ ખાલી જોવા મળ્યા હતા.
પાણીનો હોજ પણ ખરાબ હાલતમાં જોવા મળ્યો હોય, ત્યારબાદ પાણીના નળ પાસે બનાવેલ જગ્યામાં પણ ગંદકી જોવા મળી હતી, જેમાં મચ્છરો પણ જોવા મળ્યા હતા. આ બાબતે જવાબદારોને પૂછતા અધ્ધરતાલ જવાબો મળ્યા હતા. ત્યારે શાળાના બાળકોના આરોગ્યનું શું એ પણ એક ચર્ચાનો વિષય છે. હવે શિક્ષણ વિભાગ શું પગલાં ભરે છે તે તો હવે જોવાનું રહ્યું. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો CHAKRAWAT NEWS.